નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મેઘરાજા આજે ગુજરાતની અંદર ધમાકેદાર બેટિંગ કરવાના છે. ગઈકાલે જોવા જઈએ તો મિત્રો 60 જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. મેઘરાજાએ બપોર પછી ધમાકેદાર બેટિંગ કરતા 6.5 ઇંચ વરસાદ છે વલસાડની અંદર કપરાડામાં પડ્યો હતો. તો વલસાડની અંદર મિત્રો ખાસ કરીને 4 ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર નવસારી છે, સુરતનો માંડવી છે, તેમજ ડાંગ છે, જેની અંદર મિત્રો 1 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડ્યો હતો. ગઈકાલે જોવા જઈએ તો 1 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો હતો. વલસાડના કપરાડાની અંદર સૌથી વધુ 6.5 ઇંચ વરસાદ પડતા શેરીઓની અંદર જળબંબાકારની સ્થિતિ થઈ છે. હવે મિત્રો આ સિસ્ટમ છે એ આખી ગઈકાલે દક્ષિણ ગુજરાત સુધી પહોંચી ગઈ હતી અને હવે મિત્રો આ સિસ્ટમ છે એ આગળ છે સવારી કરી અને ગુજરાતની અંદર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર આજે મિત્રો ટચ કરવાની છે, જેને લઈને મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર જોવા મળશે. તો આ બાજુ અરબી સમુદ્રમાંથી હાલ મિત્રો તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, તો તેની અસરને કારણે કેટલીક જગ્યાએ ભારે પવન પણ ફૂંકાશે અને ખાસ કરીને ભારે વરસાદ પણ જોવા મળશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ભારતીય હવામાન વિભાગે આપેલી આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી, એના પણ મેપ જોઈશું. સાથે સાથે અંબાલાલ પટેલની પણ આગાહી જોઈશું. એ પણ જોઈશું કે કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ છે, આ સિસ્ટમ દરમિયાન જે 5 દિવસ વરસાદ જોવાનો છે તેની અંદર કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેની પણ વાત કરવાના છીએ. સાથે સાથે આના પછી બનનારી કોઈ જો સિસ્ટમ હોય તો તેને લઈને પણ, એટલે કે આગામી 15 દિવસ સુધીના ડેટા આપણે જોઈશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ સિસ્ટમને લઈને, તો સિસ્ટમ હાલ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે જે બંગાળની ખાડીમાંથી નીકળી ચૂકી છે અને વહેલી સવારે 3 વાગ્યાનો મેપ છે અને તમે જોઈ શકો છો સીધું જ વહન એનું ગુજરાત તરફ છે અને જેને લઈને જોવા જઈએ તો લગભગ તેની અસર બપોર સુધીની અંદર ગુજરાતની અંદર જોવા મળશે, જેને લઈને બપોર પછી ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે અને કેટલીક જગ્યાએ મિત્રો ખાસ કરીને તારાજીના દ્રશ્યો પણ જોવા મળે, કારણ કે ગઈકાલે જ મિત્રો આપણે વલસાડની અંદર જોયું 6.5 ઇંચ વરસાદ પડતા જ્યાં જુઓ ત્યાં મિત્રો જળબંબાકારની સ્થિતિ સર્જાણી હતી. તો આવો જ વરસાદ, આવી જ પરિસ્થિતિ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર થવાની છે. તો અહીં તમે જોઈ શકો છો સૌથી વધુ વરસાદની આગાહી છે 27 અને 28 તારીખે છે. 27 અને 28 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે અને કેટલાક વિસ્તારોની અંદર રેડ એલર્ટ પણ છે. અહીં તમે જોઈ શકો છો જ્યાં મિત્રો બ્લુ કલરનો ભાગ દેખાય છે ત્યાં મિત્રો હળવોથી મધ્યમ અને જ્યાં પીળો અને રેડ કલર દેખાય છે ત્યાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. તો અહીં તમે જોઈ શકો છો 27 અને 28 આ 2 દિવસ મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, આ વિસ્તારોની અંદર ખૂબ, એટલે કે દાહોદ, ગોધરા, અરવલ્લી છે, મહીસાગર છે, સાબરકાંઠા છે, પંચમહાલ છે, તો આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. બાકીના વિસ્તારોની અંદર જોવા જઈએ તો વરસાદ જોવા મળશે, પરંતુ તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે જેને લઈને ભારે વરસાદ જોવા નહીં મળે. પરંતુ ઉત્તર ગુજરાતનો જે આ ખૂણો છે મિત્રો, જે સાબરકાંઠાથી લઈ, એટલે કે અહીંયાથી તમને જોઈ શકો, એટલે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલ, ખેડા, આણંદ, તેમજ મિત્રો મહીસાગર છે, દાહોદ, ગોધરા, તેમજ છોટાઉદેપુરના ભાગ છે, નર્મદા, વડોદરાના ભાગ છે, તો આ વિસ્તારોની અંદર સૌથી વધુ વરસાદ છે એ 27 ને 28 તારીખે જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ કે તે અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવન ફૂંકાશે. અહીંયા તમે જોઈ શકો, Vavazodu હોય એવા તેજ પવનનો ધક્કો છે આ સિસ્ટમને લાગી રહ્યો છે. જોકે એટલી જ મજબૂત આ સિસ્ટમ છે જે ઝડપથી મિત્રો હલે એવી નથી, કારણ કે છેક ચીનના દરિયામાંથી મિત્રો આ સિસ્ટમ ચાલી આવે છે. તેને લઈને આ સિસ્ટમ છે ધીમે ધીમે વિખાશે, એકદમ ઝડપથી વિખાઈ જાય એવી શક્યતા નથી. જેને લઈને 28 તારીખે પણ વરસાદની આગાહી છે. 29 તારીખ પણ તમે જોઈ શકો છો, સિસ્ટમ ભલે દૂર ગઈ હોય, પરંતુ અહીંયા અરબી સમુદ્રમાં જે ભેજ હતો, આ સિસ્ટમ છે વધારે છે, ધક્કો મારી ન શકી, તેને લઈને આ ભેજ મિત્રો ત્યાં અટકી જશે. એટલે 29 તારીખે પણ હળવોથી મધ્યમ વરસાદ સંપૂર્ણ ગુજરાતની અંદર રહેવાનો છે. અને 30 તારીખ પછી મિત્રો ખાસ કરીને સૂર્યનારાયણના દર્શન થશે અને ક્યાંક ક્યાંક છૂટાછવાયામાં 30 તારીખે 50 જેટલા તાલુકાની અંદર વરસાદ પડશે. બાકી 26થી આપણે શરૂઆત કરીએ, એટલે કે 27, 28, 29, આ 3 દિવસ તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છે, બધા જ જિલ્લાની અંદર વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, ત્યારબાદ કોઈ સિસ્ટમ મોટી નથી. નગર કેવું હોય કે બંગાળની ખાડીની અંદર બની હોય ત્યાં બીજી સિસ્ટમો આવી રીતે છે એ બની અને તૈયાર થઈ ગયો, જેને લઈને સતત આપણે જે જૂન મહિનાની અંદર વરસાદ જોયો એવો વરસાદ છે જોવા મળવાનો નથી. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો, બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રમાં છેક નીચલા લેવલે હિન્દ મહાસાગરની અંદર ફરી એક વખત મોટી સિસ્ટમ બનવાને લઈને ભેજનો ખૂબ જ મોટો જથ્થો આવવાને લઈને મિત્રો માહિતી મળી રહી છે. પરંતુ આ જથ્થો જો બંગાળની ખાડીમાં આવશે તો પણ ખાસ કરીને ભારતને ફાયદો થશે, અરબી સમુદ્રમાં થઈ અને કેરળને મળશે તો પણ ગુજરાતને ખૂબ જ ફાયદો થવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આગામી સમયની અંદર આ જથ્થો છે એ બંગાળની ખાડી તરફ વધારે ખેંચાઈ રહ્યો છે, જેને લઈને આગામી સમયની અંદર જોવા જઈએ તો ફરી પાછી નવી સિસ્ટમ બને તેવી શક્યતા છે. બાકી હળવા વરસાદી મધ્યમ ઝાપટા છે. આ સિસ્ટમ પછી 8 તારીખ સુધીનો મેપ જોઈ શકો છો, ચાલુ રહેશે. ભારેથી અતિ ભારે વરસાદની કોઈ આગાહી દેખાતી નથી. હવે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગના મેપ જોઈ લેવી.
પ્રથમ ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈએ અને ત્યારબાદ ગુજરાત હવામાન. તો અહીં તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવવાને કારણે મિત્રો આવી રીતે, એટલે કે 26 તારીખનો મેપ છે. 26 તારીખનો મેપ જોવા જઈએ તો મિત્રો મધ્ય ભારતની અંદર રેડ એલર્ટ છે, ગુજરાતની અંદર યલો એલર્ટ છે. તો મધ્ય ભારતની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે. 27 તારીખે આ સિસ્ટમ થોડી આગળ વધી રાજસ્થાનનો કેટલો ભાગ, મધ્યપ્રદેશનો કેટલો ભાગ અને જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ મિત્રો ખાસ કરીને હળવો વરસાદ જોવા મળશે. 28 તારીખે પણ તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં. 29 તારીખે મિત્રો આ સિસ્ટમ છે ધીમે ધીમે વિખાવાનું શરૂઆત કરી દેશે, એટલે કે વરસાદની માત્રા ઘટી, એટલે કે 28 તારીખ ખાસ કરીને 26, 27 અને 28 અને 29 તારીખે વધારે છે. અને 30 તારીખનો મેપ જોઈ શકો છો ગ્રીન એલર્ટ, એટલે કે સિસ્ટમ છે આગળ વહી ગઈ છે, જેને લઈને હળવા છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળશે. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો 25 તારીખે મિત્રો ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી નથી, પરંતુ 26 તારીખે તમે જોઈ શકો છો 26 તારીખે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર મધ્યમથી લઈને ભારે. અને 27 અને 28 તારીખે જોઈ શકો છો મિત્રો આ બે દિવસ છે, આ તે 48 કલાક છે, 24 ને 24 48 કલાક, એની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર ભૂક્કા બોલાવી નાખે તેવો વરસાદ રહેવાનો છે. આ સિવાય 29 તારીખે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી છે. 30 તારીખથી વરસાદનું જોર છે એ ઘટી જશે, છતાં પણ 50% જેવા ભાગોની અંદર વરસાદની આગાહી કરી છે. અને 31 તારીખે પણ મિત્રો અડધા ભાગની અંદર 50%, અડધા ભાગની અંદર 25% જેવા ભાગની અંદર વરસાદની, એટલે કે વરસાદ મિત્રો ખાસ કરીને ધીમો 31 તારીખે પડી જશે. અતિ ભારે વરસાદને લઈને મિત્રો એલર્ટ ક્યાં છે? તો મિત્રો 25 તારીખે અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે. 26 તારીખે અમરેલી, ભાવનગર સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે આપણે વાત કરીએ કે 27 અને 28 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર લગભગ કોઈ તાલુકા કે જિલ્લા બાકી નહીં હોય, જેમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર તો અતિ ભારે વરસાદની આગાહી. 29 તારીખે પણ તમે જોઈ શકો છો ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદાની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો આ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. 29 તારીખે મિત્રો ભારે વરસાદની આગાહી છે, પરંતુ ખાસ કરીને અમુક જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. તો આ મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી. ભારતીય હવામાન વિભાગની બધી આગાહી એમ કહે છે કે ખાસ કરીને 26, 27, 28 અને 29 દિવસ, આ 4 દિવસ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.